ચાલો, લઈ લે, લઈ લે.
ડુંગળી બટાકા.
બદમાશ.
અસલ અસલ જમની અસલ અસલ.
શું કરે? ચા પીતો? હું તો ચા પીતી નહીં.
ચા નહીં, મેં નહીં પીધો ચા. યાર, પલક લગાવવાનો યાર, શું યાર.
આપણે તો પંખો લાઈટ ચાલુ કરી દે.
અરે હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર પડી ગઈ ગાઈસ. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મમ્મી ચા નાસ્તો કરે અત્યારમાં. ચામાં છે તળી રોટલી.
રોટલી.
બાદલ ગયો ને?
બધું જો તો વહેલા જો.
આજ વહેલો જતો છે.
મોડો જ, પણ આજ વહેલો જો. ઘરે આવવાનું હતું, શું છે ખબર?
ઘરા કામ. આ તો કાજલ આની હોજે.
આવવાની હે.
મોડા હવે કે હોજે આયે, થોડું કોમ છે.
ઓ, લેવા જવાનું કે આવવાની હે?
આવી જાય એમ કહી કે નકલ લેવા આવજો અડધા સુધી એમ કહી.
કેવું તું કે અડધા જે હોય ફોન કર, કેવું ફોન કરજે જે હોય.
ફોન આવશે હવે તો જવાનું છે, કરશું કે ફોન કરશે જે હોય આવે એટલે વાત. હવે મોડા ફોન આવશે એનો, મોડા આવશે કોઈ તો 12 વાગતા ફોન.
અને જો હાલું ખાલી ખાલી લાગે.
હું લાગે ઘરમાં એ તો હાલક ડોલક થઈ જાય ને, અવાજ આવી જાય, એનો ટાઈમ જતો રહે.
તો બે દાડાથી ના કોમે ઓછું થઈ ગયું. ટાઈમ જતો રહે બોલા ચાલા.
આવી જા. મમ્મી શાક લે ગાઈસ, શાક લેવાનું ચાલુ છે.
મરચા, લીલી ડુંગળી બટાકા
લઈ લે, લઈ લે.
લઈ લો ને.
હવ, શું લઈને આવી?
ડુંગળી બટાકા અને મરચા. એમાં લીલી ડુંગળી બટાકા અને મરચાં શાક કરવું અત્યારે.
લીલી ડુંગળી?
હો, લીલી ડુંગળી બટાકા મસ્ત લાગે હું.
લીલી ડુંગળી મરચાં શાક અત્યારે કરવાનું?
હા,
લીલી ડુંગળી બટાકાનું
અત્યારે જ કરવાનું ને.
એમ. લીલી ડુંગળી બટાકા, આ છે કોમ્બિનેશન આવે વળી.
ખોલ તો કેવું બને. તું ખાજે પછી કહેજે કે જેવું મસ્ત બને.
હા એમ.
લીલી ડુંગળી જો આપણે ટોમેટાનું અને લીલી ડુંગળીનું મસ્ત શાક બને.
પાણી મૂક્યું મારે નાવાનું.
હા, મૂક્યું મૂક્યું.
હા, હું નહીં નાખું પછી થોડી આમ
ચાલ તો નહીં રે.
બનાવે છોકરા
આ જવાનું પાછું પેલા તો પાન કાર્ડ વાળાને તો
ચોકન. હમણાં જઈએ, સુમિત આવે એટલે.
કાલ શું કીધું તેને?
એ કે હોજે જોઈને કહું, હજી જોઈ નહીં એટલે ફોન નહીં આવે એટલે અત્યારે જઈએ હમણાં.
ના ઉપર ઊભું રહેવાનું, અટવાનું નહીં,
ત્યાં તો ભીડ હતી એવું હતા, એ શું કરતો પછી હવે જોઈએ હમણાં જઈએ તો.
વહેલા જવાનું. આ તો હું જઉં સુમિતાને હંગા. ના, તું હું જઈએ.
સુમિતાલ ને હાલ સુમિતાલ નહીં જા, સુમિતાલ ખબર કશું ના બોલે એ
સુમિતા કોક કોક બોલે ને તો સુમિતાન મગજ નહીં હારું બોલે. હા સુમિતાન બે જાત જેટલા દાડેથી ધક્કા ખવડાય ખવડાય કરો છોકરાને મારે.
એ તો સમજી લે. આવ જજે કાલ, આજ જઈએ તું સુમિતા.
હા, કાલ જાય કે ઓમ જા, ઓમ જાય કે ઓમ જા, આ દાડે આવજો. પછી પેલો ભાઈ નહીં, પેલો ભાઈ નહીં, પેલો ભાઈને તું નંબર લાય ને કે પૈસા પાછા લાય, પૈસા પૈસા પાછા માગું છું તું.
આવો આજ જઈએ આજે. બટાકા, લીલી ડુંગળી, કુકરમાં ભાત બફાય છે.
દાળ દાળ બાંધું બાપા.
દાળ દાળ સાહેબ બસ.
દાળ ભાત, ડુંગળી બટાકાનું શાક.
આ ભાઈ તો હેડ તૈયાર છે, હેડ્યા છો
એ બહુચરાજ જાય, બહુચરાજ.
હે?
આજ પૂનમ હે ને, આમ તો બધા જો જ, પણ અહીંયા ભાઈબંધ હંગાત જાય. તો આપવાના વર્દી છે પાછી.
આપણને પૈસા આપો હવે.
ચાલ લાગે.
ના, આપણે રવિવાર જવાનું.
ચાલ લાગે.
હા.
ચાલ લાગે.
જબર જબર.
બિલ્લુ બદમાશ.
જબર જબર. અસલ અસલ જબરની અસલ અસલ.
અસલ અસલ.
જબરની અસલ અસલ.
અસલ.
ગાઈસ, ખાવા બની ગયું તૈયાર. બાદલના પપ્પા ખાવા બેસી ગયા. ખાવા બનાવશે દાળ,
ડુંગળી બટાકાનું શાક છે, લીલી ડુંગળી, દાળ ભાત, રોટલી.
તે ડુંગળી, દાળ ભાત. તારી મમ્મી જોજી
બાર.
બહાર ગઈ.
શાક મસ્ત બનાવે.
મમ્મી તો ખાવાનું તો ખબર તો ખતરનાક જ બનાવવા. ખાવાનું કેવું પડે. આકા છો જી મને ખાવાનું એ એટલે હું ખાઈ લઉં.
લીલા ચણા આવે નહીં આજુ બધામાં?
હવે શિયાળામાં છે. ના પપ્પા જુઓ છે ફૂમતાજી બાદલના મમ્મી આવી ગાઈસ. ખાવા દે મને એટલે મને ખાઈ લઉં
ના, ભાત ખા, શાક બાક બધું ખાવું.
બધું બધું.
બધું ખાવું તો મારે ભાઈ જાય બધા હંગાત જાય.
ખાવા દે. હું હાથ ધોઈ હતો ઘડી. ગાઈસ, આપણે ખાવા બેસી ગયા. હવે મમ્મી ખાવા આપે છે. ચલો ભાઈ, શાક તો થોડું ચાલજો, બહુ ના છે.
નહીં ખાવું બધા?
શાક કાઢી દઉં મારે.
ચાલ લેવું.
હા, મજા છે. લીલા ચણા લીલવા ખાઓ ખાલો.
હવે તો હશે લીલવા, હશે લીલવા. સીઝન આવી આપણી લીલવા. રોજ લીલવા, ઓતરે ને તોતરે લીલવા.
રોજ એક દાડો ખાલી જ ના જાય ને આપણે તો.
એ જ કહું ને, ઓતરે ને તોતરે લીલવા.
હોજે હવાર, હોજે હવાર લીલો આવે તો મારે શાંતિ હોય કે શું બનાવું ચિંતા જ નહીં.
હવ
બોલ.
અહીંયા ગાઈસ, મમ્મી ઘસે છે વાસણ.
બે ટાઈમ ના ભેગા.
બે ટાઈમ ના કાલ રાતે નતા ઘસે?
ના, હવારના નતા, ખાવાના, હા, ચાના નતા એટલા.
હવાના ચાના. હોવે, ચાના.
બે ટાઈમ અરે ભેગું થઈ જાય કે.
તો જવાનું નહીં નોકરી?
અમે જવું થોડી અમે 10-15 મિનિટમાં.
એમ.
સુમી જવું વાગે
સમીર જો બોચરાજી.
હતા.
તો એકલો એકલો પુના ભરવા હેડ્યો એમ ભાઈબંધ જોડે.
બોલો, શું લઈ ગયો?
તો
બાઈક લઈ ગયો?
હમ એક લઈને ગયો લગભગ બાઈક નહીં.
તાના જવું.
એટલે હમણાં જઈને આવ્યા, કેટલો વાર ટાઈમ થયો હજી. ના પહોંચા જઈને આવ્યા આપણે.
આજે જઈએ પૂના. પૂનામાંથી જઈ આવવાની તો
પુના એ તો વાંધો નહીં, પછી જાવું. હું જયા જા ભાઈ, હું નહીં આવું મારે. સુમિત આવી ગયો બુચાઈ જઈને.
મજા આવી ગઈ.
ચલા કે પગ્યા હતા સુમિત?
કેટલા વાગ્યા હતા? 2 એટલે વાગી ગયા હતા. શાંતિ યાર અમે હું 2 જેવા વાગ્યા હતા.
મેં ફોન કર્યો, 2 વાગે પહોંચ્યા હતા.
અમે તો પેલા હું ને સંકિત જતા, પછી ભાવ ફેરથી પેલા કરણ કે મારે આવું કે તો અડધે એટલે હજી બજારમાં હતા, એટલે નાસ્તો બાસ્તો કરીને આવે કે સંકિત કે નાસ્તો બાસ્તો કરીને જઈએ.
જેવા
તો કરણ કે મારે આવું ફોન આવ્યા ને કીધું મેં તારે આવું તો કે થોડી વાર રહીને ફોન કરું, તો ભાવ ફોન આવ્યો કે મારે આવું કે પછી અમે ત્યાં જણા પછી ઘેર આવ્યા, કપડાં બદલી.
ગરદી હશે, ગરદી હશે.
ગળદી હતી પણ દર્શન તો ડાયરેક્ટ થાય ને.
હવે તો ડાયરેક્ટ નહીં ચો પેલું હોય.
હા અલા.
દર્શન ડાયરેક્ટ થાય.
લાઈન બાઈન ચો કરે.
આ તો કે શંકરપુર ગયા, શંકરપુર ગયા તમે લોકો?
ના, નતા જાય ભાઈ, મોડું થઈ જાય નતા જાય.
હા.
ડાયરેક્ટ થઈ જાય લાઈન હોય ને.
તપા કદાચ જવાનું કહેતા છે તારા લોકો.
લઈ ગયા કે નહીં ગયા કોઈ ખબર નહીં.
ચોકન
કડા કડા.
ચમ કરો લઈ જવાના?
એ એમ કહેતા હતા કે લઈ જવાના પેલો છે.
ફેરો હે ને.
હા.
સારું, આ લોકો જ્યાં પોલીસ વાળા પકડ્યા નહીં.
પોલીસની ગાડી તો ઊભી જ હોય ખબર તો એકમ તો ગમે તે રોડે જાઓ તો પોલીસની ગાડી ઊભી જ હોય, પણ ના પકડ્યા અમે.
ચોકડીએ હોય.
સારું કરે, બચી ગયા.
300 હોય તો ના પકડ્યા.
પૈસા ના જવાય. બે લઈ જાય, બે એક્ટિવા.
હમણાં કાજલ આવવાની,
શું લઈ જાય? એક્ટિવા, બાઈક?
એક્ટિવા લઈને.
કાજલ આવવાની, હમણાં લેવા જવાનું મારે.
એક્ટિવા લઈ જાય. ફોન આવ્યો નહીં ને હજુ?
ફોન આવશે એટલે કે લઈ આવજે.
કેટલા વાગે આવવાનું કહેતી? કોઈ ટાઈમ કીધો?
6, 6:30 કીધું નહીં, કોઈ ફોન કરશે હવે કે એટલે ફોન કરે, હું હાલ છે લેવા.
કે આવું હતું કે વહેલા હાર આવતી રહે, પણ અંધારું છે એક તો આવો પછી.
બપોર બને તો ખાવા.
વહેલા હારે જ આવશે.
ઓવે.
આઈને લાગે તો કાલ પાછી જવાનું કહેતી હતી.
આ
પાછી જશે હજી કે. હું હારું હેડ આવે તો ખરી પેલા. હારું ગાય, 6 વાગી ગયા છે.
આજે
મમ્મી ખાવાનું બનાવવા તૈયાર કરે છે. શું બનાવવાનું મમ્મી?
બની ગયું.
બની ગયું?
એક 5 મિનિટ થાય છે.
શું બનાવવાનું છે?
કુબીનું ટોમેટાનું શાક અને ખીચડી.
કોબી ટમેટાનું શાક અને ખીચડી. ગાઈસ, અત્યારે 6 વાગે તો અંધારું જેવું થઈ ગયું બહાર, ખબર પડતી નહીં. શિયાળા દાળ ફટ તો પટી જાય, ખબર નહીં પડતી.
તુવર લે હજી, તુવર એટલી બધી ભરી અહીંયા કે લારી ભરી.
તુવેર લાઈ. હા, જબલામ તુવેર હે ને હું તુવેર આ
તુવર 60ની કિલો,
હા, એકની કિલો
30ની 500.
એમ. તુવેર કાલ બનાવની?
હા, અત્યારે ફૂલી દેવું, કાલ બનાવશું.
હા,
અત્યારે જ્યાં ફૂલન થાય.
અત્યારે ના ફોલાય, સવાર આવે, સવાર પોલિંગ કરજે.
હા, અત્યારે ફૂલાય હા, એટલે અત્યારે ને કુબીનું નાનું શાક કરું.
ટુ ટુ ટુ. હવ બનાવે તો સારું છે તાર, મસ્ત.
તો ગાઈસ, કાજલ ભાભી આવી ગયા, એમના ભૈયા હતા મૂકવા. કેવું લાગ્યું તોકન રહીને?
તને ક્યાં ઊનું લાગ્યું મમ્મી?
મને તો સારું જ લાગે.
હે મમ્મી, હુની પડી ગઈ તમારા વગર.
હા, જો પિયરમાં એને સારું લાગે, પણ અમે આપણા ગુના થઈ ગયા એનું શું?
રસિક, રહેવાનું તમારે?
ના ના યાર,
રો રો, કાલ જજો હવે.
રાત રહી જાય.
હવે રાત રહી જાઓ.
ના ના,
મજા આવી કાજલ ભાભી ને તમને તો?
જો જોઈ ખુશ છે.
હા,
કાલ જવાનું પાછું એટલે ખુશ ખુશ છે. હે,
કાલ પાછું જવાનું.
કાલ પાછું જવાનું હજી. કાલ પણ હજી વિડીયો બનાવવાના બાકી છે, શોર્ટ વિડીયો બનાવવાના, કોમેડી બાકી છે.
હા,
આપણે બે જ બનાવો એટલે આજનો કાલનો પમદાર પાછી
કાલ સવારે, કાલ કેટલા વાગે જવાનું તો?
મોડા જવાના.
કેટલા વાગે?
હા, ખબર નહીં હવે સવારથી ઉઠવા
રજા મિલી.
પહોંચી જજો.
ના, નોકરી તો આજ લખી જાય.
ગાઈસ, કાજલના ભાઈ મૂકીને ગયા કાજલને. હવે કાજલને લાગી છે ભૂખ. એકલી એકલી ખા બે આવે મારા વગર.
તમે શું કરા? ચા પીતો? હું તો ચા પીતી નહીં.
ચા નહીં, મેં નહીં પીધો ચા. હું
આ કમિશન મંગાઈ.
મેં ચા પીધી? હું તો પીધો જ નહીં ચા.
તો ખાઈ લો તમે ખાવા કાઢો કાઢો ખા.
હો એ ભૂખ નહીં, પણ થોડું થોડું હાલે, થોડું ખાઈએ તાર.
થોડું થોડું ખાઈ લો.
થોડું તો હાલ.
હું ચા નહીં પીતી એટલે મને ભૂખ બહુ લાગે હ.
તો ગાઈસ, વિશાલના કાજલ ભાભી ખાવા બેસી ગયા. મમ્મી, તાર નહીં ખાવું?
ના, મોડા મેં તો હાલ ચા પીધી. રસિકજી ચા પી લીધી એટલે.
હા, રસિક
તમારે નહીં ખાવું?
મારા ખાવું હોય ને, ભૂખ લાગી છે પણ ખાવું કે ના ખાવું વિચારું.
ભેજા ખાવા તારા.
આ ચમ ચા
ચા પીધી એટલે.
ચા પીધી ની તાર.
સેવ ખાઈ રહ્યો.
હા, એટલે
એ ચોથી લાવે સેવ સારી હતી.
હમ.
મસ્ત હતી સેવ.
ચાલો ચોકલી સાહેબ.
છોડવાનું મને જ હતું કે હમણાં પટાઈ મારો, હમણાં પટાઈ મારો બધી.
હા, બોલ આતા હોવા.
હા ને લાગુ ટકી જીવ આ તો લઈ થોડા.
નહીં છૂટતી, છૂટતી જ નહીં. આ તો ખાવા બે ને તો છૂટા નહીં, જો ભૂખ્યા હોય ને તો પટી જીવ.
રાજા મોડા ખાય છે.
લા નહીં છૂટે, ખાય ખાય તું ખાવા બેજે, જો ખાય છૂટશે જ નહીં.
ડુંગળી નાખીને ખાવા અસલ લાગે, પણ ડુંગળી તો સહે નહીં.
હમ હમ
હા, હજી કાલ પાછું જવાનું લે.
હે,
હા, કાલ પાવ જવાનું કીધું જ ખરા એમને.
એમ મમ્મીના શું થયું, પગ લપસાઈ ગયા.
સારું ને હવે તો થઈ ગયું.
સારું હવે.
હમ.
લપસી પડવા આપડે
કાલ કાલે મમ્મી લપસાઈ પડી ગયા, એટલે કાજલના પાછું કાલ જવું પડશે.
કાલ પાવ જવાનું. કાલ તો થઈ ગયું, સારું થઈ ગયું ને હવે તો પેલા કરતા સારું હવે.
હા, સારું એમ તો.
સારું હોય
હા.
સારું છે.
હમ.
તો બેઠો મારા વાગે એટલે આરામ કરવો પડે બે દાડા.
બસ થઈ જાય.
આરામ કરવો પડે. થઈ જાય આમ બેઠામાં વાગે અમે વધારે અઠવાડિયે તો કમ્પ્લીટ થઈ જાય.
થઈ જાય.
અઠવાડિયામાં તો અમે બે દા જેવું થયું ને, એક બે દા થઈ ગયા.
હમ.
બે દામ તો કમ, ત્રણ ચાર દામ પા કમ્પ્લીટ.
ખાલી તો મચકોણ જ છે, બહુ વાંધો
હમ.
બેઠો મારા ગાડી પગ ચડી ગયો.
હો, સાચી વાત.
પડી જાય એટલે થઈ જાય.
એ તો નોર્મલ હતા તો સાચું ગમે એવું લગી પડીએ ને તો એ થઈ જાય એવું તો હતા તો.
કાજલ દીવા ભરે છે આજે, કારણ કે આજે છે પૂનમ અને એટલે દેવ દિવાળી. શું કાજલ,
હવે ફટાકડા નહીં આવો,
શું ફટાકડા લેતા આવો? હમણાં લેતા આવો, ફોડીએ મરચી.
મરચી બોમ્બ લઈને આવો મારા માટે.
હા, બેઠા બેઠા કહું, બેઠા બેઠા મરચી પણ ફોડાય હતી.
હે ને, આ બિયાની નહીં લગી રહી ને. હું પેલા નેની હતી ત્યારે આવી હતી, પણ હવે મને બહુ બીક લાગે.
હા,
તમને ખબર હે, પેલું નેનું ભડાચું આવે ને તરત ફૂટી જાય. પેલું મરચી ને બહુ વાર લાગે એટલે મને બહુ મજા આવે. એ નખાઈ જાય તો કડી ફૂટે નહીં.
હા
એ ગોમડામાં કરે યાર, ખબર બે નો ગોમડામાં ખાટલામાં બેઠી બેઠી મરચી બમ ફોડી જાય બેઠી બેઠી.
હવ બે વાગડે હે ને દીવો લઈને બેસી જવાનું અને નાક નાક કરવાનું.
પૂછી જો છે ને.
તાણ
મારે કે મરચી પેકેટ લેતા આવો કે હું ફોડું બેઠી બેઠી વળી લે હું હાલ.
ખાલી બે પેકેટ તો હું હંતાડ દઉં, હું ના ભાભી બે પાલ ભાભી હું બે એને બહુ ગમે. એને મને શીખવાડી કે ને હારે લેવાને ક્યાં જલ્દી ના ફૂટે. એટલે હાથમાં બહુ ફોડી રહી હું ફોનમાં તમને બોલો તો
હા,
મારે તો મરચી હાથમાં ફૂટી જાય, તાને તો આગળ ફોડું જાય છે.
વનીલા, હું તો એક વખત હાથમાં ફૂટી ગયો.
હા, છુમ શું કહે, છુમ શું
એ મમ્મી હોય તો ફોડતા જ નહીં આવડતું. એક એક ફટાકડો લેતે પેલા હાથમાં ફૂટી ગયો, હું કમ નહીં આવડતું.
અલ્યા ચેટલા પડતા પણ એક તું જો ને એવો ફૂટ્યો ને ભમ્મ કરતો, પૂછી જ નહીં તું, ખતરનાક ફૂટ્યો.
ના ના, નહીં ફૂટતો.
એ ધ્યાન રાખવી પડે નહીં. અને હક ના ફૂટે તો પાહુ જઈને લઈ આવવાનું. લાવો.
એ યા, ચલો ગાય, દિવાળી દિવાળી થાય, દિવાળીના દીવા થાય છે,
મને અમન ખબર નહીં.
હા,
દિવાળીના દીવા થાય છે. તો આ જેઠાનું કાંઈ ને, દિવાળીના દિવસમાં ઘેર ઘેર દીવા થાય.
પેટી તિલવાળી હો લાગે.
બીજી લાવો, ઉભે લેતા લો લે.
લેતા મારે
લે.
ગુંદર લગાવીને ચાલુ.
એટલે કે એવા લોકો કરી આપણે ના કરી.
જય દિવાળી.
બંને તૈયાર.
હે.
આપણે દાદી નામ જ દિવાળી હતું કાજલ, તને ખબર હે?
હા, હોવ.
હે અમે આપણે તો બહેનનું નામ જ દિવાળી હતો.
સાચી વાત. પેલા ભગત કાકા ને કરતા ને એ રે ભાઈ કહેતા કે દિવાળી એટલે ભાઈ શું કે ખબર હે કે તમારે તો જતી રહે અને અમારે તો આ રહી ગઈ.
અમારે રોજ દિવાળી હતી,
અમારે તો રોજ દિવાળી એવું કે ભાઈઓ,
રોજ દિવાળી.
રોજ દિવાળી બહેનના નામની.
અમારે રોજ દિવાળી.
જય. પડદો આખો બળી ગયા થોડો
ઉપર લટકાતો.
ગાઈસ, પડદો બળી જશે. આ લાઈટ તો કરજે, આ લાઈટ નહીં ચો અમે
આ રહી ગયું અહીંયા જ છે. બા પેલું હ
બાકી બાર આવતી બાર.
લાઈટ કરી દેજે. ટુ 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 ચો થાય.
કઈ સ્વિચ?
લગાવવાનું હ.
આ લગાય ખરી, આ લે, આ લગાય તો ખરી. આ પલક લગાવવાનો યાર, શું યાર,
અમે તો પંખો લાઈટ ચાલુ કરી દે.
અરે હા,
પગલક લગાય. હા, અવાજ યાર.
બે દાડા લઈને આવી પિયર એટલે ભૂલી જાય હો બધું.
લો બે દા તો ખાલી આમ પિયર જાય એમાં તો.
લ્યો, તાબા પર કરી દો, તાબા પર બાકી હે.
હા, એ કરજો હમણાં બે.
હે,
એટલે પાણી ભરાવાનું
ત્યાંની ત્યાં તો જલેબી ભેણી દીધી, જલેબી ભેણી દીધી, ફોન આવશે
એવું?
ઉકળી ગયું હશે નહીં ઉકાળું હોય.
હમણાં.
તો ગાઈસ, બાદલ જમવા આવી ગયો હાલ, અને આ બીજા ખાવા બેઠી કાજલ. એ
મને દોણા શાક આ બહુ ભાવે.
દોણા શાક આવ્યું, માસી ઘેરથી આવ્યું, માસી આપ્યું તો સોનતા માસી એ ખાય છે.
માસી આલે તુવેર, તુવેર તુવેર.
તું
મસ્ત આવે તુવેર ને ટમેટા જો.
તમે ખાવું?
ના ભાઈ, તું ખા.
ચાખો ખાલી, કરતા બી લઈને ચાખો.
ના ના, તું ખા. મોડા ખાય. અને આ ફોન મચેડે છે અને આ
મમ્મી,
બોલ.
ઊંઘી મામી, મમ્મી ઊંઘી.
લીલા ચણા હોય ને લીલા ચણા લારીમાં આવે એટલે લઈ લેજો.
હજુ આ નહીં આયા લીલા ચણા, હવે આવશે બધા.
તું આવે એટલે લઈ લેજો. ખબર ભલે ગમે એટલા મોંઘા હોય,
અલા તાર આવે લીલા ચણા કેજે.
અલા લીલા ચણા હજી આવાજ દે હજી.
200 રૂપિયાના 100 ગરમ તો લઈ લેજે. પછી લીલી ડુંગળી જુઓ ને
200 રૂપિયા નો ભાવ
આ જો લીલા ચણા ખાવા છો ને
લીલા ચણાનું શાક બનાવ.
ચલા. આ બહુ લીલી ડુંગળી, લીલી ડુંગળી ચણાનું ભાવે એટલે કે
લીલા ચણાનું શાક, લીલા ચણા, લીલી ડુંગળી અને ભૈડાની ભાખરી.
ભરડાની ભાગ છે. એટલું બોલા પણ જતો ખાઈ
વાહ, મજા આવી જાય. શું ખાવાની
એટલું ખાવું એના તો
ખાવા ખાઈ પી મોજ કરવાની.
સારું સારું એટલે કરજો. લીલવા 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 કરજો અમે ખતરનાક લીલવા ભાત ના રોટલો બાજરીનો.
કાલ તો આપણને બે આપણને લીલવા લેવા જઈએ કાલ તો.
આ ભૈયા વાહ બક્કા બા,
મજા જાય મજા, લીલવાન ભાત તો ખાવાની મજા આવે.
કાલ તો જવું કાલ.
ભાત રોટલો મોહણી ખાવાનો મજા આવી જાય.
જોરદાર. એ જ કહું.